કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલ નવી રાજકોટ પોરબંદર ટ્રેનનું ઉપલેટા રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, સાંસદ પૂનમબેન અને ધારાસભ્યો સહિતના આગેવાનો પ્રથમ રૂટમાં ટ્રેનમાં મુસાફરી કરી નાગરિકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને બે નવી ટ્રેનો આજથી આ રૂટ પર શરૂ કરવામાં આવી છે. આવી પહોંચતા જ તાલુકા લોકો, સંગઠનો, સંસ્થાઓ અને રાજકીય સામાજિક આગેવાનો દ્વારા ફુલહાર, કંકુ તિલક અને ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સરકારશ્રી દ્વારા જે ઉપલેટાથી રાજકોટ અને રાજકોટથી પોરબંદરની જે નવી રૂટની બે ટ્રેનો શરૂ કરવામાં આવી છે, તેનું ઉપલેટા ખાતે નગરજનો દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આ ટ્રેનનો ફાયદો સ્ટુડન્ટ, દર્દીઓ તેમજ જે કાયમી રાજકોટથી ઉપલેટા વચ્ચે મુસાફરી કરે છે તેમને ખૂબ મહત્વપૂર્ણ રહેશે અને રાહત દરે નજીવા ભાવે તેઓ મુસાફરી કરી શકશે. આ તકે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ નવી સુવિધા શરૂ.
રાજકોટથી પોરબંદર શરૂ થઈ છે, એનું આજે વિધિવત અહીંયા પધરામણી થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ઉપલેટાના સૌ નગરજનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં એમને આવકારવા માટે આજે ઉપલેટા રેલવે સ્ટેશને એકઠા થયા હતા. મનસુખભાઈની સાથે સાથે રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ભાઈ શ્રી અર્જુનભાઈ, સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન તથા તમામ ધારાસભ્યો સાથે રહી અને આ ટ્રેનની જ્યાં જ્યાં જે રેલવે સ્ટેશને જાય ત્યાં મોટો એમને આવકાર મળી રહ્યો છે અને આજે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. આ ટ્રેનથી રાજકોટ અને પોરબંદર એકદમ લોકોને સારી એવી સગવડ મળશે, તાત્કાલિક તમે જઈ શકશો. દર્દીઓ હોય કે પછી વેપારી હોય, આનો વધુમાં વધુ લાભ આ સમગ્ર પ્રજા.